રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિજાત ભગત, જય ખોડિયારમાં. હમ તો કેમ ભાંડાડા બધાય આનંદમાં છે ને? હમ વાહ રે વાહ, બસ તો આનંદમાં હોય તો આપણે બીજું શું જોઈએ? કાંઈ નથી જોતું આપણે આનંદ સિવાય, રાઈટ? આનંદ જ આપણો સ્વભાવ છે, મેઇન વસ્તુ, બરાબર? તો એ તો બરાબર છે, આનંદ છે, પણ હવે ઘણા માણસને આમાં આનંદ નહીં આવે, કારણ કે આજે આ બાવીસ તારીખના, બાવીસ સપ્ટેમ્બરના નાઇજલ ફરાજ કે જે રિફોર્મ UK પાર્ટી જેની છે, હવે એની નવી પોલિસી જાહેરાત કરી છે. નવી પોલિસી ઇમિગ્રેશન માટેની. ઇમિગ્રેશન એટલે બહારથી બધા માણસો જે આવે છે એના માટેની એની પોલિસી જાહેર કરી, અને એ પોલિસી એવી ખતરનાક છે કે બહારના માણસોને લગભગને લાગુ પડશે, રાઈટ? એટલે બહારથી આવેલાને અત્યારે જે કામ કરે છે એને લાગુ પડશે અને બીજા નવા આવવાના પણ એને પણ લાગુ પડશે, એટલે બધાને લાગુ પડશે. તો આ છે ને બ્લોગ તમને જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો પહેલાં તો, બરાબર? કારણ કે આ જોરદાર છે ને છેલ્લે સુધી જોજો તો ખબર પડશે કે આ શું કહેવા માગે છે આ ભાઈ, રાઈટ? અને આ ખરેખર શું છે વસ્તુ યુકેમાં, કારણ કે તમને ખબર જ છે કે હમણાં એટલા બધા આંદોલન થાય છે આની વિરુદ્ધમાં, લેબર પાર્ટીની વિરુદ્ધમાં. એટલે ટૂંકમાં લેબર પાર્ટીની વિરુદ્ધ એટલે કે લેબર પાર્ટીને ઓપોઝ એમ કરે છે કે ભાઈ આ તમે ઇમિગ્રેશનને બધાને રોકો, વાંથી બધા બોટુમાં આવે છે એમને એમ આડે ધડ, રાઈટ? હમણાં બે દી ત્રણ દી પહેલાંની વાત કરીએ છીએ, તે દી કહે છે કે બારસો માણસો આવ્યા. હવે એમાંથી બે માણસને ખાલી અહીંથી જે મોકલ્યા પાછા ફ્રાન્સમાં, એમાં ત્યાં ઓહો હો હો મીડિયાવાળાને ઓલા બીબીસીવાળાને કે ઓહો બે માણસ પાછા ગયા, બે માણસ પાછા. હવે બે માણસને શું તમે વેલ્યુ, તમે બારસો બારસો માણસ આવે દરરોજના, રાઈટ? અને અહીં હોટલું બધી ફૂલ થઈ ગયું છે નહીં, હમ એટલે માણસ ફૂલ થઈ ગયું છે નહીં, હમ એટલે માણસો અત્યારે જે અહીંયા લોકલ પબ્લિક છે, લોકલ પબ્લિક એટલે ત્રાહી મામ થઈ ગઈ છે અત્યારે આણે આનેથી આ આ ટૂંકમાં બધા જે માઇગ્રન્ટ બધા આવે છે એને લીધે. અને હવે જે નવા નવા ફિગર હવે આવતા જાય છે કે આટલા જે અહીંયા અત્યારેમાં આવી ગયા છે અને એ એને આઈએલઆર જ્યારે મળીએ એટલે પીઆર કહે કે જે કંઈ કહે એ ઇનડેફિનેટ લીવ રિમેન્સ, અહીંયા જે રહેવા માટેનો હક જેને મળીએ, રાઈટ? તો એ પાંચ વર્ષ પછી કેટલા માણસો અહીંયા વધી જાય અને એના પછી જે બેનિફિટ એ ક્લેમ કરીએ તો એનો ખર્ચો કેટલો વધી જાય, મૂળ એના ઉપર હવે છે. તો હવે એની આ ટૂંકમાં આ બધાને સર્વાઈવ કઈ રીતે થાવી, આખી ઇકોનોમી કઈ રીતે સર્વાઈવ થાય અને કઈ રીતે હાલીએ, તો અત્યારથી આ લોકોએ રિફોર્મ UK, તમને ખબર છે કે રિફોર્મ UK મેં આ પહેલાંય ફોરકાસ્ટ કર્યું હતું, અને જેટલા જેટલા નવા નવા ઇલેક્શન એટલે લોકલ ઇલેક્શન અહીંયા થાય છે એમાં લગભગ બધામાં મેજોરિટી આની આવે છે રિફોર્મ UK પાર્ટી.
અહીંયા આ દેશની અંદર ટૂંકમાં આને આખે આખે છે ને પરિસ્થિતિ એવી બધી ખરાબ થઈ ગઈ છે, એટલે એટલે હવે માણસોના માણસોના મગજમાં થઈ ગયું છે કે આ એક જ ભાઈ છે અત્યારે નેતા કે જે આ UK ને આમાંથી બહાર લઈ આવી શકે એવો માણસ જો હોય ખરેખર તો નાઇજલ ફરાજ છે. તો હવે એને કે વોટ કરવો આપણે, એટલે એની પાર્ટીને માણસોએ બધાએ વોટ કર્યો એટલે કાઉન્સિલમાં તો એ આવી ગયા છે. વિચાર કરો, દસ લોકલ કાઉન્સિલમાં મેજોરિટીથી આવી ગયા. બે મેયર ચૂંટાણા છે અત્યાર સુધીમાં, લિંકનશાયર અને હોલમાં બે જગ્યાએ એના મેયર છે પોતાના આવી ગયા.
રિફોર્મ UK પાર્ટીની.
અને
બાકી આ નવી છે પાર્ટી, નવી છે પાર્ટી, બે હજાર અઢારમાં જ ચાલુ થઈ છે, રાઈટ? એટલે બહુ પાર્ટીને કંઈ જાજુ નથી થયું. અને આ જે હમણાં જે બે હજાર ચોવીસમાં જે થયા, આમાં ઇલેક્શન થયું હતું ત્યારે પણ એના સભ્યો એના આવ્યા છે, એમપી આવ્યા છે એમ, પણ બહુ ઝાઝા નતા આવ્યા હજી તો, કારણ કે હજી શરૂઆત છે એમ. પણ હવે જે બધી નવી પછી એ પછી આ લેબરનું આ લેબર પાર્ટી આવી ગઈ, બરાબર, કન્ઝર્વેટિવને હરાવી દીધી જે મેઇન આપણે પાર્લામેન્ટની ચૂંટણી થઈ હતી એમાં. પણ એ પછી હવે છે ને બધી જગ્યાએ રિફોર્મ UK જોર કરે છે ને માણસો સપોર્ટ કરે છે, એટલા જ સપોર્ટ કરે. હાલો, હવે એ વાત પછી કરીએ, પહેલાં વાત કરીએ કે એની શું આ પોલિસી નવી કરી. પોલિસી એ કરી છે કે સૌથી પહેલાં તો જે પાંચ વર્ષે આઈએલઆર મળતો હતો પીઆર, એ એમ કહે છે કે ટોટલી મારે ડિસમિસ કરી નાખવો, એટલે એને કાઢી નાખવો છે એમ, right? No any more I L R. હવે આઈએલઆર મળશે નહીં કોઈને, પીઆર મળશે જ નહીં ટૂંકમાં. જેટલા માણસો અહીંયા કામ કરવા આવ્યા છે, રાઈટ, એને પાંચ વર્ષ થઈ જાય, પાંચ વર્ષ થઈ જાય તો પાંચ વર્ષ પછી they can again apply for again extension, એને રહેવું હોય તો. પણ હવે જે આ જે એક હક મળતો હતો અહીંયા રહેવા માટેનો કાયમી, એ હક કે મારે કાઢી નાખવો છે. એટલે એ આ પાર્ટી આવી એટલે એ પૂરું કરવાનું છે પહેલાં તો, સૌથી પહેલાં, રાઈટ? પછી બીજું જે સેકન્ડ કરવાનું છે તો કે તો એમ કહે કે તો પછી માણસોને અહીંયા જે માણસો આવે છે એને તો કે માણસોને આવે ને આવવા માટેની જે આ સ્કિલ, હાઈ સ્કિલ વર્કરના એને પછીની વાત કરું, પણ આ પહેલાં સ્ક્રેપ કરી અને પછી જે સિટીઝનશીપ અમુક માણસોને જે ફાઇવ પાંચ વર્ષે મળે છે, પાંચ વર્ષને બદલે સાત વર્ષ કરશું એમ. તો ત્યારે એક એક કોન્ટ્રાવર્સી થાય કે સાત વર્ષની કઈ રીતે, એક એક બાજુ તો કહે કે આ નથી આપવી એમ, બીજી બાજુથી કહે કે આપવી, પણ એ કે અમુક અમુક કેટેગરી, વિઝા કેટેગરી અમે જે કરવાના છે એ કેટેગરી ઉપર જે માણસ આવ્યું હશે એને આપશું. એટલે ટૂંકમાં આ જે બધા વર્કર્સ બધા તમે આ જેટલા બધા માણસો આવ્યા છે બહારથી એ એવી રીતે નહીં, પણ કોઈ હાઈલી ટૂંકમાં તમે આમ પ્રોફેશનલ હોય, કોઈ માનો કે મેડિકલ સાયન્ટિસ્ટ કે કોઈ અથવા તો ડૉક્ટરેટ કોઈ હોય, એવું એવા કોઈ એમ કે પાત્રો હોય કે જેને લીધે આ દેશને એને ફાયદો થતો હોય, તો એવા માણસો કોઈ જો આવ્યા અહીં તો એના માટે આ કરીએ એવું એવું કહે છે, સોર્ટ ઓફ મને એવું લાગે છે એમ.
બરાબર? તમને કદાચ જુદું લાગતું હોય તો કહેજો મને, કારણ કે આપણે તો મને જેટલા ખબર પડે એટલે આ વાત કરીએ આપણે. હમ પછી સ્કિલ વર્કર વિઝા જે અત્યારે આપે આવે છે, સ્કિલ વર્કર વિઝાના અહીંયા આવે છે જો જોબ માટે, તો એનો જે અત્યારે રેટ કેટલો, એકતાલીસ હજાર પાઉન્ડ છે, એકતાલીસ હજાર પ્લસ સમથિંગ. તો એનો મિનિમમ રેટ કે સાઠ હજાર, કે સાઠ હજાર જેનો પગાર રહે, પગાર દેહે એ લોકોને જ આવવા દેહે, એટલે આટલા વધારી દેવાનો છે એને પણ. એટલે ટૂંક અને પ્લસ ડેફિનેટલી હાઈ ડિમાન્ડ એમ કે ઇંગ્લિશની ડિમાન્ડ એમ કે લેંગ્વેજની, લેંગ્વેજ is main thing. અને એના ડિપેન્ડન્ટ કોઈ આવતા હે તો એના ઉપર પણ આ સ્ટ્રિક્ટલી આ બધું ફોલોઅપ થાય કે શું કરે છે અને એને ઇંગ્લિશ કેટલું આવડે છે, શું છે, એવું બધું ટૂંકમાં એ લોકો ચેક કરવાના, એવું બધું વાત કરે છે. પછી જે અહીંયા બેનિફિટ મળે છે, બેનિફિટ એટલે એનએચએસના જે બધા આ ફાયદા મળે છે એ બધાય જેટલા અહીંયા જે સ્કિલ વર્કર જે બધા આવ્યા છે ને આઈએલઆર ઉપર જે છે બધા સિટીઝનશીપ નથી લીધી પણ આઈએલઆર આઈએલઆર મળી ગયો છે. હવે એ બધાને જેટલાના આઈએલઆર છે એને બધાને કે આ બધા જે બેનિફિટ મળે એ બધાય નહીં મળે એમ. ટૂંકમાં એમાં તમે કદાચ હવે રહેતા અહીંયા ને તમે પરમેનન્ટ અહીંયા રહેતા અહીંયા તોય પણ તમને આ બધા બેનિફિટ કે નહીં મળે એ કે, એટલે એવું કહે છે એ એમ એવું કહેવા માગે છે, બરાબર? જે ગવર્મેન્ટ આ બધા નહીંતર નહીંતર અહીંયા શું છે કે એવું નથી કે બ્રિટિશ સિટીઝન્સ હોય, બ્રિટિશ પાસપોર્ટ હોય અથવા તો તમને પરમેનન્ટ રેસિડન્ટ જે મળી ગયું હોય, તમારા પાસપોર્ટ ભલે ઇન્ડિયન હોય કે આપણે જે કંઈ હોય બહારના દેશનો, પણ પરમેનન્ટ રેસિડન્ટને એક મળી ગયો સ્ટેમ્પ કે રાઈટ, એટલે તમે અહીંયા બધા જે કંઈ બેનિફિટ છે એ બધા ક્લેમ કરી શકો. તો આ એમ કહે છે કે એના માટે આઈએલઆર માટે બેનિફિટ નહીં, ઓકે, નહીં મળે. બસો ને ચોત્રીસ બિલિયન પાઉન્ડ સેવ થશે એમ. હવે એ વસ્તુ કહે છે. અને પછી બીજું કહે છે આગળ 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 હા, પાર્ટી તો મેં તમને કહી દીધું બે હજાર અઢારમાં જ આ ચાલુ થઈ છે, જે નવી પાર્ટી છે, એટલે એવું કંઈ નથી. હવે જે નવું ઇલેક્શન જે થવાનું છે એ બે હજાર ઓગણત્રીસમાં થવાનું છે, એટલે બે હજાર ઓગણત્રીસ સુધી આ પાર્ટી, એટલે ચાર વર્ષ છે હજી, ચાર વર્ષ જો આ ટકી જાય તો વાંધો નથી, અને કારણ કે મેજોરિટી છે એની એટલે લગભગ વાંધો નહીં આવે. પણ હવે આમાં કંઈ કહેવાય નહીં, કારણ કે આ આંદોલનો એટલા બધા ઉપડી ઉપડી નીકળ્યા અને બધી ચારે ચારે બાજુ ઓપોઝ કરે. અને અત્યારે તો પોલ એમ કહે છે, જો પોલ અત્યારે કરે કે અત્યારે ઇલેક્શન જો થાય તો ઘાઈ ઘા આ રિફોર્મ UK પાર્ટી, નાઇજલ ફરાજની પાર્ટી આવી જાય એવું કહે છે. એટલે અત્યારે જુવાળ એવો છે આખો કે એ તરફી છે ટૂંકમાં. એટલે આ એ આવી છે, આવવાના તો છે જ એમ પ્રેડિક્શન એમ કહે છે કે એ આવશે ને આવશે, એટલે આવા ઘણા બધા ફેરફાર થશે. હવે હવે ફેરફાર કંઈ એક દિવસમાં તો ન થાય, પણ થશે ખરી એમ. એટલે આ બધું ચેન્જીસ થવાના છે. એટલે હવે જે અહીંયા આવી ગયા છે ને અત્યારે રહીએ છે, અત્યારે કંઈ પ્રોબ્લેમ છે નહીં હજી, કારણ કે હજી તો આ કંઈ આ તો આ આ તો પેલામાં છે જ નહીં ને, પાવરમાં જ નથી એમ, રાઈટ? આ તો પાવરમાં આવી છે ને એ પ્રાઇમ મિનિસ્ટર થશે તોની વાત છે.
એટલે એ થાહે ત્યારે જોઈએ. બાકી અત્યારે તો અત્યારે તો બધું શાંતિ બધું પડ્યું. તો અત્યારે હે ને ખાવ પીઓ ને જલસા કરો ને આનંદ કરો અને કામ જે હોય એ કામ કરો, રાઈટ? અને વહેલા વહેલા આઈએલઆર મળી જાય તો પછી સિટીઝનશીપ એ લઈ લ્યો અને બધું જે કંઈ થાય એ ત્યાં સુધીમાં કરી લ્યો તો કંઈ વાંધો નથી. બાકી નહીંતર આ પાર્ટી આવ્યા પછી પ્રોબ્લેમ થવાનો છે પાકે પાયે, એવું કહે છે, બરાબર? તો આ મેં જાણ માટે મેં કીધું આ નવું બધું નીકળ્યું છે એટલે મેં કીધું તમને કહું તો તમને ખબર પડે. બાકી અહીંયા છે ને આ બધા પેપરમાં ને બધાયમાં આવે આવી ગયું છે ને બધાયમાં આવે છે, એટલે કંઈ નવીન નથી આ વસ્તુ હું વાત કરું છું એ. પણ આપણે છે ને સાદી ભાષામાં સમજાવીએ તો તમને કંઈક આમાં ખબર પડે. બાકી આમાં આપણે છે ને બહુ પછી ઓલા એ પેપરમાં ને બધી ભાષા ને એ બધી ઇંગ્લિશમાં એક તો આવતું હોય, એમાં કાં ખબર પડે, કંઈ ન પડે આપણે, રાઈટ? આપણે ઉપરથી જાય ને બાકી આમાં ઘણા ખોટા હાસા કરતા હોય, એવું કરતા હોય ને એવું બોલતા હોય, પણ હકીકત વસ્તુ આ છે, બરાબર? તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.